કરીએ જેટકોને ઝટકો વિશે. વડોદરામાં જેટકો કચેરીએ આંદોલન યથાવત છે. ચોવીસ કલાકની ઠંડી વચ્ચે ઉમેદવારો દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. વિદ્યુત સહાયકની પરીક્ષા રદ કરવા મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કચેરીની બહાર રસ્તા પર સૂઈને રાત વિતાવવામાં આવી અને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. જેટકોના એમડી ન મળે ત્યાં સુધી ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો વડોદરામાં જેટકો કચેરીએ આંદોલન હજુ પણ યથાવત છે. ચોવીસ કલાકની ઠંડી વચ્ચે ઉમેદવારો દ્વારા ધરણા કરવામાં આવ્યા. કચેરીની બહાર જ રસ્તા પર સૂઈને વિરોધીઓએ રાત વિતાવી અને જેટકોના એમડી ન મળે ત્યાં સુધી આ ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો વિદ્યુત સહાયકની પરીક્ષા રદ કરવા મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આંદોલન હજુ પણ યથાવત છે. વડોદરામાં જેટકો કચેરીએ આ આંદોલન કરવામાં આવી રહ્યું છે. ચોવીસ કલાકની ઠંડી વચ્ચે ઉમેદવારો દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. તેમની માંગ છે જેટકોના એમડી મળે, જો તે ન મળે ત્યાં સુધી આ ધરણાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો કચેરીની બહાર રસ્તા પર સૂઈને જ વિરોધીઓ દ્વારા રાત વિતાવવામાં આવી. ચોવીસ કલાકની ઠંડી વચ્ચે ઉમેદવારો દ્વારા હજુ પણ ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો વડોદરામાં જેટકો કચેરીએ આંદોલન હજુ પણ યથાવત છે. તેઓનો માંગ છે જેટકોના એમડી ન મળે ત્યાં સુધી ધરણા કરવામાં આવશે. તો વિદ્યુત સહાયકની પરીક્ષા રદ કરવા મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કચેરીની બહાર રસ્તા પર સૂઈને વિરોધીઓ દ્વારા રાત વિતાવવામાં આવી. ચોવીસ કલાકની ઠંડી વચ્ચે પણ ઉમેદવારો દ્વારા ધરણા યથાવત રાખવામાં આવે છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, વડોદરામાં હજુ પણ ચોવીસ કલાકની ઠંડી બાદ પણ ધરણા યથાવત છે, શું વધુ વિગતો સામે આવી રહી છે?
વાત કરવામાં આવે તો ગઈકાલે જેટકોની ભરતી રદ કરવાની વાત હતી અને તેને જ લઈને ઉમેદવારો છે તે વડોદરાની મુખ્ય કચેરી જેટકો છે ત્યાં ધરણા પર બેઠા હતા. જોકે આ ધરણા છે તે સતત બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહ્યા છે. ગઈકાલે પણ આજે ઉમેદવારો છે તેઓની એક જ માંગ હતી કે જે જેટકોના એમડી છે તે તેમને મળે, તેમની સાથે વાતચીત થાય, પરંતુ કોઈ પણ અધિકારી આ વિદ્યાર્થીઓને મળવા તૈયાર નથી. આ જે બારસો ને ચોવીસ જેટલા ઉમેદવારો છે તે માત્ર ન્યાયની જ માંગ કરી રહ્યા છે. રાત્રે કડકડતી ઠંડીમાં પણ રોડ પર રહીને આ વિદ્યાર્થીઓએ કે જે આ ઉમેદવારો છે તેમણે અહીં રાત વિતાવી છે. સ્વાભાવિક વાત છે, શિયાળાની સિઝન છે, ખૂબ જ ઠંડી લાગતી હોય છે. કડકડતી ઠંડીમાં ક્યાંક ને ક્યાંક લોકો અહીંયા ભૂખ્યા તરસ્યા પણ સૂઈ ગયા હતા તેવી વાત પણ સામે આવી હતી. એટલે કહી શકાય કે ઉમેદવારો હાલ ન્યાય માટે તમામ જે પગલાં લેવા પડે તે લેવા માટે તૈયાર છે. બારસો ને ચોવીસ જેટલા ઉમેદવારો છે તે ન્યાય માંગી રહ્યા છે. આપણે સીધા જ ઉમેદવારો સાથે વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આવ્યા છો, છેલ્લા ચોવીસ કલાકથી અહીંયા બેઠા છો, શું પરિસ્થિતિ?
ક્યાંથી આવ્યા છો?
કેવડિયા કોલોની.
શું પરિસ્થિતિ છે, કેવી ગઈ રાત?
રાત બહુ મચ્છર ચાવે છે, ઠંડી લાગે છે, ઊંઘ નથી આવતી.
ચોક્કસથી બીજા એક વિદ્યાર્થી છે, શું કહેશો? છેલ્લા ચોવીસ કલાકથી અહીંયા ધરણા પર બેઠા છો, એમડી મળ્યા નથી, રાત રોડ પર વિતાવી છે,
અમે અમારા ન્યાય માટે અહીંયા આવે છે, પણ હજુ એમડી સાહેબ હજુ કાલના હજુ હજુ સુધી આવ્યા નથી. તો અમે અમે અમારા ન્યાય માટે અહીંયા બેઠા છે.
કેવી ગઈ રાત, કેવી લાગી?
બહુ અઘરી ઠંડીમાં.
જમ્યા હતા રાત્રે? જમ્યા હતા?
હા, જય માતા.
ચોક્કસથી ખૂબ જ ઠંડી હતી અને હજુ યુવરાજસિંહ પણ સાથે સાથે ધરણા પર બેઠા છે. આપણે સીધી તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે તેઓ પણ રોડ ઉપર બેસી અને આખી રાત વિતાવી છે. આંદોલન છે તે હજુ પણ યથાવત છે. ખાસ કરીને શું કહેશો યુવરાજસિંહ, આખી રાત રોડ પર વિતાવી છે, બારસો ને ચોવીસ જેટલા ઉમેદવારો, તમામ ઉમેદવારો સાથે છે, બીજા દિવસે પણ આંદોલન છે તે યથાવત છે.
આંદોલન એ યથાવત રહેશે. જ્યાં સુધી અમારી માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન અમે કન્ટિન્યુ કરીશું. જોવા જઈએ તો આ કડકડતી ઠંડી, જેમાં સાતથી આઠ ડિગ્રી જેટલું આ સયાજીરાવ ગાયકવાડની ભૂમિનું તાપમાન, હવે આ કડકડતી ઠંડીમાં વગર કોઈ વ્યવસ્થાએ આ લોકો અહીંયા સુતાર્યા છે. તમે સમજો કે જે સત્તાધીશો છે એના પેટનું પાણી નથી હલતું, જે અધિકારીઓ છે અંદર બેઠા છે એના પેટનું પાણી નથી હલતું, અને આ એ જ વ્યક્તિઓ છે કે આગળ જતા આ જ જેટકોમાં નોકરી કરવાના છે. તો આ અધિકારીઓ માટે આ જે બાળકો છે એના બાળકો થયા, તો આ બાળકોની એને કોઈ ચિંતા જ નથી. હવે માની લો કે અધિકારીના બાળકો આંદોલન કરતા હોત તો તો એ શું એને બેસવા દેત? એટલે પરિસ્થિતિ આજે ઉચ્ચ અધિકારીઓ છે ને ત્યાં છે. ઉચ્ચ અધિકારીઓની ભૂલને કારણે આ ભોગવી રહ્યા છે સામાન્ય વિદ્યાર્થીઓ. ભૂલ એ ઉચ્ચ અધિકારીઓની છે, છતાં પણ અમે અમારા માંગણી ઉપર અડગ છીએ, અડીખમ છીએ, લડી લેવાના મૂળમાં છીએ અને તમામ મોરચે લડી લેશું. આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી સયાજીરાવ ગાયકવાડની વડોદરાની ભૂમિ પર આવી રહ્યા છે, તો અમે ત્યાં પણ વિનંતી કરીશું કે ઝડપથી આ પ્રશ્નોનું નિરાકરણ આવે.
હા, બિલકુલથી હાલ છે તે આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે. જેટકો બહાર એક જ માંગ છે કે જે અધિકારીઓ છે તેઓ તેમને મળે. જોકે અધિકારીઓની બેદરકારીને કારણે ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓને અહીં બેસવાનો વારો આવે છે. આપણે ફરીથી એકવાર ઉમેદવારો પાસે જઈશું. શું કહેશો, ચોવીસ કલાકથી અહીંયા બેઠા છો, કેવી પરિસ્થિતિ છે? કારણ કે કડકડતી ઠંડી છે, સ્વાભાવિક વાત છે, બીજા શહેરમાં છીએ, જમવાનું પણ ક્યાંક ને ક્યાંક તકલીફ પડી હશે.
બહુ તકલીફ પડી રાત્રે, કારણ કે ઠંડી હતી ફૂલ અને કંઈ ઓઢવા માટેનું કંઈ હતું નહીં, અને જેટકોવાળાએ પાણી પણ નથી આપ્યું અમને અત્યાર સુધીમાં કે અને બાર ટ્રસ્ટવાળાએ અમને જમવાનું અને પાણી આપી ગયા. કોઈ સરકાર અમારું સાંભળતું નથી એમ. ક્યાં સુધી અમારે જવાબ જોઈએ કે એમડી સાહેબ ક્યારે આવે અને એમની રાહ જોઈને બેઠા અહીં.
કે ક્યારે એમડી સાહેબ આવે એમ, ક્યારે અમને જવાબ આપે એમ.
કેવી પરિસ્થિતિ છે ઘરની? સ્વાભાવિક વાત છે, ઘરનું પરિવારનું આ નોકરી પર ગુજરાન કરવાનું હોય, જ્યારે ભરતી રદ થાય તો કેવું લાગે?
સાહેબ, હું સામાન્ય પરિવારમાંથી આવું છું અને ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે મારા ઘર ઉપર ડિપેન્ડ કરતો હતો. હું પ્રાઇવેટમાં જોબ કરતો હતો, આઠ હજારમાં નોકરી કરતો હતો અને અત્યારે મેં મેડિકલ થઈ ગયા પછી મેં નોકરી છોડી દીધી, રિઝાઇન આપી દીધી. તો હવે જેટકોવાળા એમ કહે છે કે અમે ભરતી રદ કરી નાખી એમ, તો અમારે શું સમજવાનું એમ? અમે કયા કારણોથી અમે શું અમારે જવાબ લેવો એમ એમની પાસે?
બિલકુલથી હાલ ઉમેદવારોની છે તેમની આંખમાં ક્યાંક ને ક્યાંક આંસુ આવી રહ્યા છે, કારણ કે તેઓએ જે પોતાની પ્રાઇવેટ નોકરી હતી તે છોડી અને આ સરકારી નોકરીમાં એપ્લાય કર્યું હતું. ઉમેદવારો છે તે ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે. જોકે આખી રાત ઉમેદવારોએ ચોવીસ કલાકથી અહીંયા ધરણા પર બેઠા છે, પરંતુ કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર છે તે નથી મળી રહ્યો. સાથે સાથે આજે મુખ્યમંત્રી છે તે પણ વડોદરાની મુલાકાતે આવવાના છે. જોકે કહી શકાય કે ઉમેદવારો ક્યાંક ને ક્યાંક ત્યાં પણ આંદોલન કરવા જઈ શકે છે. એટલે હાલ આ જે ઉમેદવારો છે તે તમામ મોરચે લડી લેવા માટે તૈયાર હોય તેવું જણાવી રહ્યા છે. જી જિંકલ.
જી અલ્પેશ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વડોદરામાં જેટકો કચેરીએ હજુ પણ આંદોલન યથાવત છે અને ઉમેદવારો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેઓની માંગ છે એમડી જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આ પ્રકારે ધરણા કરવામાં આવશે. ચોવીસ કલાકની ઠંડી બાદ પણ ઉમેદવારો દ્વારા ધરણા પ્રદર્શન યથાવત છે. વિદ્યુત સહાયકની પરીક્ષા રદ કરવા મુદ્દે ઉમેદવારો દ્વારા વડોદરા ખાતે કચેરીની બહાર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કચેરીની બહાર જ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જેટકોના એમડી ન મળે ત્યાં સુધી ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.